આજે આપણે સરોડી ગામમાં એક પ્લોટની મુલાકાતે આવ્યા છીએ કે જેમાં cotton નું વાવેતર કરેલું છે અને ખેડૂત મિત્ર પણ આપણી સાથે છે. તો આપણે આ પ્લોટની અંદર કામા ઇન્ટરનેશનલ કંપનીનું કઈ કયું ખાતર આપેલું છે?
એક આપણે સમૃદ્ધિ ગોલ્ડ,
સમૃદ્ધિ ગોલ્ડ અને
એક બીજું ભૂમિરાજ.
ભૂમિરાજ. ભૂમિરાજ. તો આ આપ્યા પછી તમને શું રિઝલ્ટ જોવા મળ્યું?
ના રિઝલ્ટ દેખાણું એમ, વિકાસમાં બધી રીતે સારું.
તો જી ચાસમાં આપેલું છે અને જી ચાસમાં નથી આપેલું, એમાં તમને બેમાં શું ડિફરન્સ જોવા મળે છે?
આમાં નથી આપેલું ને આમાં આપેલું.
તો એમાં તમને શું રિઝલ્ટ જોવા મળ્યું?
કુણેપમાં ને એમાં બધીમાં વિકાસમાં સારું.
સારું છે, એમાં સાઈઝ સાઈઝ બાઈઝ બધું સારું છે.
હા.
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ચાસની અંદર આપણે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજ નથી આપેલું, તો તમે એમની ડાળખીની સંખ્યા જોઈ શકો છો, એમની હાઇટ જોઈ શકો છો અને એમનો કલર તમે જોઈ શકો છો. આમાં ઉપર ડૂક તમે જોઈ શકો. આ ચાસની અંદર આપણે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ભૂમિરાજ નથી આપેલું અને આ ચાસની અંદર આપણે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજ, જે કામા ઇન્ટરનેશનલ કંપનીની નવી નજરાણું પ્રોડક્ટ છે, એ યુઝ કરેલો છે. તો એમાં તમે ડાળખીની સંખ્યા જોઈ શકો છો, એમનો કલર, એમની ડૂક એકદમ જોરદાર રિઝલ્ટ મળ્યું છે.